તો મિત્રો, અમારી બોટ હાલી રહી છે. ઓ! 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 કરવાની છે મિત્રો. આ ડીપ સી કહેવાય છે. આપણે આ રાઈડ કરવાની છે, તો તમે જોજો, મજા આવશે. આ રાઈડ આપણે કરશું.
કૂદો કૂદો. ચલો ચલો દો. એ ના ના, છોટ મોબાઈલ.
એ વિશાલ, ઘડીક ઉભો રહી જા. તો મિત્રો, આ દિવસનો નજારો છે અહીંનો. અહીંયા થોડીક રાહત છે. તો આ એનો નજારો છે દિવસનો. છે. હાલ હાલ. તો આ છે દરિયો મિત્રો. આવું છે અત્યારે દિવસનો નજારો. બધા લોકો નાય છે, તો આપણે નાહીએ. મિત્રો, આપણે નાહી લીધા છે અને હવે આપણે જઈએ છીએ રાઈડ કરવા. તો હાલો બધા રાઈડમાં. આપણે કેટલી 5 થી 6 રાઈડ કરવાની છે. 1.5 કલાકની રાઈડ છે, તો આપણે બધી રાઈડ તમને બતાડીશું. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક કરતા જજો. બીજું શું કહેવાય?
સબસ્ક્રાઇબ કરો.
નો નજારો છે. સામે રાઈડું છે અમારી, ત્યાં જઈએ છીએ. મિત્રો, પેલા લાઈફ જેકેટ પહેરીએ છીએ બધા, પછી જઈએ બોટમાં. ઠેઠ જ્યાં સુધી જઈ શકે છે ત્યાં સુધી આપણી બોટ. લાઈફ જેકેટ પહેરે છે બધા, જોઈ શકો છો તમે. ઇધર સબ લાઈફ જેકેટ પહેરી લીધું છે. આપણી ચાર રાઈડું છે, તો 1.5 કલાકની છે. તો આપણે જોઈએ અને મોજ આવશે. તો તમે જોઈ તો આપણી પેલા મિત્રો, આપણી આ બોટ છે. એ બોટ આપણી જશે જ્યાં સુધી અહીંની લિમિટ હોય છે ત્યાં સુધી જશે. પછી ત્યાંથી આપણે બનાના રાઈડ ને એવી રાઈડ કરવાના છીએ. તો આ જઈએ છીએ બોટમાં. બોટ આવી ગઈ છે. આ બોટમાં આપણે જવાના છીએ. તો બધા તમે જોઈ શકો છો, આ છે આપણી બોટ.
रुक जाओ भाई, रुक जाओ.
રૂકો, પહેલે ખાલી હો રહા હે.
આજ અમે કલંગુડ બીચ ઉપરથી આજ અમે રાઈડ મારવા જઈ રહ્યા છીએ.
જીવના જોખમે.
એમાં બનાના રાઈડ રહેશે, સ્કૂબી રાઈડ રહેશે, પેરાગ્લાઇડ રહેશે, સ્કૂબા ડાઇવિંગ રહેશે, ઓર ડોલ્ફિન રાઈડ પણ એમાં સામેલ છે.
સ્કૂબા ડાઇવિંગ, ઓલું ઉડવા વાળું.
ધન્યવાદ.
જીવના જોખમે એમ તો જીવનો જોખમ છે નાના ભાઈનો. જીવના જોખમે અમે વિડીયો ઉતારીશું. અમારો ફોન પડી જાય છે તો કોઈ અમને રૂપિયા પણ પાછો નહીં આપે.
વાહ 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 ભાઈ વાહ, છોકરા વાહ.
તો અમારે જીસેબી ભાઈ આવી ગયા છે. જીસેબી ભાઈને લાઈફ જેકેટ નથી આપ્યું.
અમારો એક અમે જવાના છીએ પેરાગ્લાઇડિંગમાં ઉપર હવામાં.
ભગવાન પાસે જવાના છે અજયભાઈ,
ભગવાન મહારાજ જવાના હે ભાઈ.
આટો મારવા એમ. તો મિત્રો, આપણે બોટમાં બેસીએ છીએ. આ અમારી બોટ છે મિત્રો. વિશાલભાઈ અહીંયા બેસે છે અને હું પણ એની બાજુમાં બેસીશ. એ તો આ મિત્રો, અમે બેસી ગયા છીએ બોટમાં. અમારા નાના ભાઈ સૌથી આગળ બેસી ગયા છે. નાના ભાઈ હાઈ કરે છે. આ બીજા બધા બેસે છે હજી અમારી
મમ્મી બેસશે તમારી પાસે ને.
બીજા હજી અમારા બોટમાં બેસે છે. આપણી બોટ હાલવા માંડી છે હવે.
માથે સેલ્ફી પડે ને તો મસ્ત આવશે.
હવે બોટ હાલવા માંડી છે. મિત્ર લાલા,
હાલો હાલો હાલો.
હાલો. તો મિત્રો, અમારી બોટ હાલી રહી છે. ઓ ઓ
એ હેઠે બેસી જાવ હેઠે.
ઓ ઓ
વિડીયો ચાલુ કરતા જ ભૂલાઈ ગયો.
એ વિશાલ, ઘડીક બેસ જા. અમારી બોટ ચાલ રહી હે. આજા, આનો કેપ્ટન કોણ છે ઈ તો કયો.
કેપ્ટન અમેરિકા નહીં.
કેપ્ટન. તો મિત્રો, આપણે પણ આવી રાઈડ કરવાની છે આગળ. આયુષ, લાઈક કરો. એ આયુષ, લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો और सब एंजॉय કરો. ઓ
સમજો આવું કરવું છે ભાઈ, સમજો આવું કરવાનું.
આપણે આવી રાઈડ કરવાની છે મિત્રો. આ ડીપ સી કહેવાય છે, આપણે આ રાઈડ કરવાની છે. તો તમે જોજો, મજા આવશે. આ રાઈડ આપણે કરશું. તો મિત્રો આપણે જઈએ છીએ ફૂલ.
ભાઈ છોકરાઓ
કોઈની બોટ આગી નથી, એટલી બોટ આપણી આગી જાહે. આપણે સ્પેશિયલ 10,000 રૂપિયા આપ્યા.
મને જાય ને 1000 રૂપિયા.
હવે અમે બધા અત્યારે ડીપસી કરવા જઈએ છીએ. તો હાલો, હું હોય મને નથી ખબર.
जाइए जाइए जाइए, जल्दी जाओ भाई, बनाना इनका नहीं, नो प्रॉब्लम।
ડૂબેંગે નહીં ના? ઓ મુઝકો સ્વિમિંગ નહીં આતી.
મુझे મમ્મી હું જાઉં છું.
चलो कूदो कूदो,
પપ્પા હું આવું?
चलो चलो, दो
એ નાના છોકરા મોબાઈલ
तीन पकड़ में जाएंगे, तीन हुआ, पकड़ में जाएंगे।
मैं તને કહું.
મમ્મી મને જાવું છે, જાવ લાઈફ જેકેટ.
यहाँ से कूदो, कूद जाओ। हाँ बस
આવડતું નથી તરતા. ડૂબી ગયા.
भाई। ओए सार का था वहां, वही साला सबसे तेज चिल्ला रहा है, वीडियो चालू रखो, वो करो। ओए शार्क आता है वहां पर, शार्क शार्क।
ઓ સર, વિડિયો સ્ટાર્ટ રખજો.
सर टाइम अप हुआ सर, आइए, आ जाओ आ जाओ आ जाओ आ जाओ, सीढ़ी पे पाँव रखो।
હવે આપણે પાછા આવી ગયા છીએ હવે કાંઠે. હવે આપણી બીજી રાઈડો અહીંયાથી જ ચાલુ થશે, એટલે આપણે કાંઠે ઉતરવાનું છે. તો ઉતરી જઈએ બધા. તો આપણા લાઈફ જેકેટ કઢાવે છે પેલા.
वो राइट जाने है ना।
बनाना के लिए अलग होता है।
હવે બનાના રાઈડ માટે અમે જઈએ છીએ મિત્રો. તો હાલો બનાના રાઈડ કરવા. ઓલામાં મજા આવી ગઈ. પેલા ખાલી થોડુંક આમ ડર જેવું લાગ્યું, પછી ન લાગ્યું. ડૂબાની તરતા તો આવડતું નહોતું, તોય જેકેટના કારણે બચી ગયા. કેમ બચતા
और साथ में खास ट्रेनर दो थे जो हमें प्रोटेक्ट कर रहे थे।
થોડીક આમ ઓલું લાગ્યું, પછી મજા આવી ગઈ મિત્રો. ખાલી આમ પેલા થોડુંક લાગે, બાકી મજા આવી જાય એવું છે. તો તમે આવજો. અહીંયા છોકરાઓ પીણામ રમે છે, તમે જોવો આવું કરે. અમે 10 પેકેજ લીધા 10,000 રૂપિયાના. પાછા બીજા જેકેટ પહેરી લીધા છે. હવે જઈશું પાછા રાઈડમાં. એ કેટલાય છે મિત્રો
કાંઈ ઉતરો મને જવા દે નહીં બટાકાની.
ઉભી રહે.
રાઈડ કરી લીધી, બહુ મજા આવી. અંદર બે વખત ઊંધા મરાવ્યા, ખબર વગરના ઊંધા. હા, એક વખત તો મારા મોઢામાં પાણી ગળી ગયું ને આમ કહેવાય ઓલું થઈ ગયું, ખારું પાણી છે. બહુ મજા આવે એવું રાઈડું છે, પણ ના પાડે છે તો આપણે બહારથી થોડુંક ઉતારશું, બાકી નહીં ઉતારાય. ઓલા પણ લઈ જવા દે હતા, હવે નહીં લઈ જવા દે, એ લોકો જ નહીં ઉતારે, બહુ રિસ્કી છે.
લાસ્ટ.
અમારે અજયભાઈ ને જાય છે ઓલા ગુબ્બારામાં રાઈડ કરવા માટે બે માણા. હાલો જી આવો ગુબ્બારામાં,
પેરા રાઈડ મેં
ઓલા ઉપર ઉડે એમાં જાય છે.
બલૂમમાં બલૂમમાં
હા તો તમે જી આવો, બીજું શું? હા મોજ કરજો, એવું લાગે તો ફોટા બોટા પાડજો. અમારે અજયભાઈ ને જાય છે ઓલા ગુબ્બારામાં રાઈડ કરવા માટે બે માણા. હાલો જી આવો ગુબ્બારામાં,
પેરા રાઈડ મેં
ઓલા ઉપર ઉડે એમાં જાય છે.
બલૂમમાં બલૂમમાં.
હા તો તમે જી આવો, બીજું શું? હા મોજ કરજો, એવું લાગે તો ફોટા બોટા પાડજો.
કેટલી મસ્ત ઘુમા.
તો અમારે વિશાલભાઈ બેહવા જાય છે પેલા, તો અમે વિશાલભાઈનો થોડોક ઓ my God, અહીંયા લહેરું આવે છે. તો હું આ વિશાલભાઈ જાય છે અમારે, તો આ વિશાલભાઈ ગયા, હું પાછળ બી આવું.
भाई थोड़ा पीछे ले आओ ना यार।
आप वीडियो भी उतारते हो? वाह, तो हमको भी भेज देना भाई। છે હવે બનાના રાઈડમાં જવા માટે. બનાના હું વાલી બાઇક રાઈડમાં. આ જો આપણી આવી ગઈ છે બાઇક, વિશાલભાઈ ગયા હતા. તો તમે જોઈ શકો છો, ઠોકી નહીં દેતો આ. તો અમારે વિશાલભાઈ આવી ગયા. હવે અમારે નાના ભાઈ બે સુશી બેન આવી ગયા.
जाओ जाओ जाओ, चौथा बंदा जाओ।
હવે અમારે
ओ जैकेट पहन, जैकेट पहन, जैकेट
ઇધર જેકેટ દે દે. અમારા નાના ભાઈ જાય છે.
जैकेट पहन भाई।
ये તૈયાર હે, ये.
चलो चलो जाओ।
ટીટી ભાઈ આવી ગયા છે હવે.
હવે આપણે બધી રાઈડ કરી લીધી છે. હવે બસ, તો હવે આપણે જઈએ છીએ ઘરે. નહીં, અહીંયા થોડોક નાહી અને આપણે જઈશું હવે ઘરે. તો હવે આ વ્લોગને અહીંયા કદાચ એન્ડ કરી દઈશું. તો તમે મોજ આવી હોય તો આ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય સિયારામ.